સોલ્ટ માફિયાના કારણે ગાય માતાઓને મોતના મોહેથી બચાવવામાં આવી. ભચાઉ તાલુકાના જંગીકાંઠા અભયારણ્ય વિસ્તારમાં સોલ્ટ માફિયાઓ દ્વારા ગેરકાયદેસર દબાણ કરીને દરિયામાં વધતા જઈ રહ્યા છે. ગામના પશુધન ભારે મુશ્કેલી જોવા મળી રહી છે. તો ભચાઉના જંગી કાંઠે આવેલ નીલકંઠ સોલ્ટ દ્વારા મોટા ઊંડા પારા કરવાથી પશુધન ડૂબતી હાલતમાં જોવા મળ્યું હતું. ભૂતકાળમાં ગાયોના મોત પણ થયા છે. ગૌપ્રેમીઓ દ્વારા ગાયને મોતના મુખેથી બચાવી લેવામાં આવી હતી. તો ભચાઉ તાલુકાના જંગી ગામના માલધારી દેવાભાઈ રબારીએ જણાવ્યું હતું કે નીલકંઠ સોલ્ટ દ્વારા જંગી કાંઠામાં અભયારણ્ય અને કેપીટીની જમીનમાં ગેરકાયદેસર મીઠાના આગાર તેમજ કરોડના ખર્ચે વોસરી પ્લાન નાખવામાં આવેલ છે. અભયારણ્ય વિસ્તારમાં વીજ કનેક્શન કેવી રીતે મળ્યું? કંપનીની બેદરકારીના કારણે વીજ વાયર ખુલ્લા જોવા મળી રહ્યા છે. આ બેદરકારીને કારણે પશુધન, માનવજાતને નુકસાન થાય એમ છે. તેમજ સાગર ખેડૂત તેમજ માલધારી તેમ ખરાઈ ઊંટને ચરવા બાબતે ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. તો તાત્કાલિક ધોરણે આ પોતાનો સ્વાર્થથી ગ્રામજનોને ભારે મુશ્કેલી વધવી પડી રહી છે. દીનદયાલ પોર્ટ તેમજ ગુરખર અભયારણ્ય તંત્ર દ્વારા કાયદેસરના પગલાં લેવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. રિપોર્ટ બાય ઘની કુંભાર.
અમારી રજૂઆત એ છે કે આ અત્યારે અહીંયા કારખાનાવાળા ભૂમાફિયા છે, જે છે એ બધું દબાવીને બેઠા છે. માલધારી કોઈ ગમે તે કહેવા આવે એટલે પોલીસને ધમકી દેવા બતાવવાની આવે. આ બધા માફિયા માણસો છે. એકડ બેકડ માણસ કેવા આવે તો ધોકા લઈને મારવા દોડે અને પાછું ફરિયાદ પોલીસને ચડાવે ડાયરેક્ટ જ. માલધારી બિચારા અહીંયા આ ગૌચર છે, આ જગ્યાની અંદર જો પડતર જગ્યામાં ચારવાના આવે તો માલધારી જાય ક્યાં? આ ગુરખણ અભયારણ્ય આવે છે આ જગ્યા. બે બે વાર અમારા અરજી છે, અરજી ફાયર છે ને, અરજી અમારા પાસે એવું નથી. અમે અરજી કરેલ છે, મામલતદારમાં દઈએ છે, કલેક્ટરમાં અરજી અમે દીધેલી છે. આ રીતે અમે અરજી દીધેલ છે, પણ આ તંત્ર કોઈ ધ્યાન દેતું નથી. કેમ કે મોટા માણસો છે, માથાભારી માણસો, એટલે ધ્યાન દે નહીં. બધા ભૂમાફિયા માણસો છે. અમારી આ માગ છે કે જે છે આ તંત્ર આના પગલાં લે આગળ. જો આના પગલાં આગળ નહીં લે તો અમે આગળની હજી આગળ કોશિશ જેટલી થશે એટલી અમે આગળ કરશું. પાણી અત્યારે અહીંયા ગૌચરની પડતર જગ્યા છે, એમાં પાણી કેમિકલ પાણી આવે છે, એટલે એના લીધે ઘાસ બધો બારી નાખે છે લોકો. તંત્ર આને જો તંત્ર આનું પગલાં લે તો સારું, નકર જો એને લીધે નહીં લે, આના કરતાં નહીં લે તો અમે ધરણા કરીને બેસશે એમ. તંત્ર જો આના પગલાં નહીં લે તો.
નામ છે ચાંદાભાઈ રબારી જંગી. અમારે રજૂઆત છે કે આજે આ નીલકંઠની બેદરકારીથી જે સોલ્ટનું જે પાણી નીકળે છે, અમારા માલધારી એમની ગાયો જે ઘાસ ચરવા માટે આવી રહી છે, તો આ સતત એ લોકોને કીચડમાં ઘૂસવાથી અહીંયા કંઈક ગાયોને અહીંયા મરણ પામે છે. આ લોકો ધ્યાન દેતા નથી. અમે વારંવાર અરજી કરેલી છે કે તંત્રને તો એ લોકો પોલીસની ધમકી માલધારીને આપે છે. તો આ બેદરકારીને અમે મીડિયા માધ્યમથી કહેવા માગીએ છીએ કે આને સારામાં સારી એવીને કડકમાં કડક આ લોકોની સજા થવી જોઈએ અને માલધારીઓને જે લોકો હેરાન કરે છે એ લોકો મૂકી દે માલધારીને હેરાન કરવાનું.
આ તંત્રવાળી, આ કારખાનાવાળી, નીલકંઠવાળી આ પાણી, આ જે ઘાસ હતો, આ બધો ઘાસ હતો એક ધારો, આ જ્યાં ઘાસ હતો પાણી ભરી ભરીને ઘાસ પૂરો કરી નાખ્યો. જ્યાં જ્યાંથી પાણી ભરતા આવે અને ઘાસ જેટલો હતો નાબૂદ કરી. આ જગ્યાએ કાલની પમદી એક ગાય મરી ગઈ અને બે ગાયો હમણાં પરમદી મેં 5 ગાયો કાઢી. અને આ જગ્યાએ હાવા ખૂણામાં થઈ હમણાં એક દી નીલ ગાય મરી ગઈ, એ મેં બહાર કાઢી. એટલે આ કારખાનાવાળા બે ધડકારીથી આ પશુધન છે એના જીવ લે છે આ કારખાનાવાળા. અને વાયરે ખુલ્લા પડ્યા છે, એવું નથી, આ એક ધારા વાયર ખુલ્લા છે. અને બધા જેટલો ઘાસ, જેટલો નીલો ઘાસ હતો બધો વારી નાખ્યો, કાંઈ રેવા જ નહીં દીધું આ કારણે.
આ લોકો કોઈના બીક વગર બિંદાસી લોકો પાણી એવી રીતના છોડે છે કે એમાં એને એમ કે આ લોકો ગામવાળા અમને ક્યાં કહેવા છે. જો ગામના લોકો અમને અરજી આપે તો પોલીસની ધમકી આપે છે. પણ આ ભૂમાફિયાઓ છે, આ લોકોનું તંત્ર બહુ એટલે એમ તમે જુઓ તો આ જોઈ શકો છો, આ જે પાણી છે એકદમ સીમાડાની ગામના ટચ થવા આવ્યું ત્યાં વડે બધું ખળભરી ગયું.